કતારગામ રોડ પર રહેતા યુવકે પાલ આરટીઓની સામે મારવેલા બિઝનેસ હબમાં આવેલી ગૌતમી ઇમિગ્રેશન ટુર્સ એન્ડ ટ્રાવેલ્સના સંચાલક વિદેશમાં વર્ક વિઝા પ્રમોદ કુમાર યાદવ રાજકુમાર હાજર હતા તેમણે વર્ક વિઝા માટે રૂપિયા પંદર લાખનો ખર્ચ થવાનું કહ્યું હતું જ્યારે વધુ વિગત માટે ઓફિસમાં આંચલિક શાહનો સંપર્ક કરવાનું કહ્યું હતું કતારગામ રોડ ઉપર રહેતા યુવકે પાલ આરટીઓની સામે મારવેલા બિઝનેસ હબમાં આવેલી ગૌતમી ઇમિગ્રેશન ટુર્સ અને ટ્રાવેલ્સના સંચાલક વિદેશના વર્ક વિઝા પ્રમોદકુમાર યાદવ રામુકુમાર હાજર હતા તેમણે વર્ક વિઝા માટે રૂપિયા પંદર લાખનો ખર્ચ થવાનું કહ્યું હતું જ્યારે વધુ વિગત માટે ઓફિસમાં અંજલી શાહનો સંપર્ક કરવાનું કહ્યું હતું અંજલિ શાહે વર્ક વિઝા વિશે સમજાવતા બંને મિત્રોએ પૈસા આપવાની તૈયારી બતાવી હતી બાદમાં યુવકે વર્ક વિઝા માટે રૂપિયા આઠ લાખ હાથ ટોળકીને આપી દીધા હતા જ્યારે ધવલે પણ રૂપિયા પંદર લાખ આપી દીધા હતા આ નાણાં અંગેનો કરાર પણ કરીને નોટરી કરી આપી હતી જ્યારે યુવકે ઓનલાઈન ઓસ્ટ્રેલિયાના વર્ક વિઝા અંગે તપાસ કરતા તેમની ફાઇલ ખુલતી ન હતી જેથી શંકા જતા યુવકને તેના મિત્ર ઇમિગ્રેશનની ઓફિસ પર જતા ઓફિસને તાળું માર્યું હતું જ્યારે તેમના મોબાઈલ ફોન પણ બંધ હતા તપાસ કરતા તોડકીએ અને અંજલિ શાહનો સંપર્ક કર્યો હતો આખરે યુવકે અડાજણ પોલીસ મથકમાં ગૌતમ ઇમિગ્રેશનના સંચાલક પ્રમોદ રામકુમાર અને અંજલિ શાહ વિરુદ્ધ રૂપિયા ચોવીસ લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી તપાસ આદરી છે